રાજકોટ સંસદીય મત વિસ્તારમાં વિવિધ શાળાઓમાં મતદાન કુટીર ચિત્ર સ્પર્ધા દ્વારા મતદાતા જાગૃતિ કાર્યક્રમો યોજાયા. આંબરડી જામ ખાતે આવેલ જીવન શાળામાં પ્રતીક મતદાન મથક ઊભું કરીને બાળકોને કરાવવામાં આવી મતદાનની અનુભૂતિ. લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસને અનુલક્ષીને સ્વીપ અંતર્ગત જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી પ્રભવ જોશી અને અધિક જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી એન કે મુછાળના માર્ગદર્શન હેઠળ અવનવા આયોજનો દ્વારા મતદાનનો દર વધે તે માટે સતત પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. આ ઉપક્રમે દસ રાજકોટ સંસદીય મત વિસ્તારમાં સામેલ રાજકોટ જિલ્લામાં વિવિધ વિધાનસભા મત વિસ્તારમાં સામેલ અનેક શાળાઓમાં મતદાન કુટીર ચિત્ર સ્પર્ધા દ્વારા મતદાન જાગૃતિ કાર્યક્રમો યોજાયા હતા. લીલાપુરના મોહનદાદા વિદ્યાલય, જસદણની કૃષ્ણા સ્કૂલ તેમજ ઇકરા સ્કૂલ, ભાડલાની વિવેકાનંદ હાઈસ્કૂલ, વીરનગરની યુનિક સ્કૂલ ખાતે યોજાયેલા આ કાર્યક્રમમાં મતદાનની આવશ્યકતા વિદ્યાર્થીઓને સમજાવવામાં આવી હતી. ચિત્ર સ્પર્ધા અંતર્ગત શાળાના વિદ્યાર્થીઓએ મતદાન અંગે જાગૃતિ ફેલાવતા સંદેશાઓની બહુરંગી અભિવ્યક્તિ કાગળ પર ચિત્રો દોરી તેમજ સર્જનાત્મક સૂત્રો લખી કરી હતી. અસરકારક કૃતિ કરનાર વિદ્યાર્થીઓને ભેટ દ્વારા સન્માનિત કરવામાં આવ્યા હતા. અહેવાલ વિજય મકવાણા.